અંકલેશ્વરમાં ગાજવીજ સાથેના વાવાઝોડાએ કેરીના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું. અંકલેશ્વર પંથકમાં ગત રાત્રે આવેલા ગાજવીજ સાથેના વાવાઝોડાએ દીવા રોડ ઉપર આવેલી અનેક આંબાની વાડીઓમાં આંબાના વૃક્ષ ઉપર ઝૂલતી કેરીઓ ખરી પડી હતી. આમે આ વર્ષે આંબાઓ ઉપર કેરીનો મોહર મોડો આવતા માર્કેટમાં કેરીનો પાક સમયસર પહોંચ્યો ન હતો. ત્યાં કમોસમી વરસાદે કેરીઓ ખરી પડતા ખેડૂતોની હાલત પડિયા ઉપર પાટા જેવી થઈ છે. સ્થાનિક ખેડૂતના જણાવ્યા પ્રમાણે કેરીની આ સિઝન આર્થિક દ્રષ્ટિએ નુકસાન કરતા સાબિત થઈ છે. આંબાના વૃક્ષો ઉપર માંડ માંડ કેરીઓ જોવા મળી હતી, તે અધવચ્ચે વરસાદ અને વાવાઝોડામાં ખરી પડતા મોટું નુકસાન પહોંચવા પામ્યું છે.
આ વર્ષે કેરીની અંદર આંબાના બહુ મોર આવ્યો, બહુ લેટ મોર આવ્યો છે અને લેટ મોર આવવાથી જવલે જે કંઈ આંબા પર જવન થયેલું હતું તે કમોસમી વરસાદ થવાથી નીચે આંબાની નાની નાની કેરી થયેલી બધી ગળી જાય છે અને જે કંઈ બાકી રહેલી હતી તે અત્યારે વરસાદ થવાથી, વાવાઝોડું આવવાથી જમીન દોષ થઈ જાય છે. જમીન કેરી રહેલી ખેલી ખેડૂતને ભયંકર નુકસાન થયું છે. આ વર્ષે ખેડૂતને, આમ જનતાને કેરી ખાવા માટે બહુ મોંઘી મળશે, કેમ કે જવલે જ કેરી જોવા મળતી હતી તે પણ આ પવન આવવાથી જમીન દોષ થઈ જાય છે. એટલે આ વર્ષે ખેડૂત ઉપર પડતા પર પાટું છે એમ કહી તો ચાલે.